મોબાઈલ નાના જવાનિયા જુએ ને એટલે એમનું એક તો ભણતર બગડવાનું જ છે સાહેબ, એક યુવાની બગડશે.
હમ. હા હા હા. હમ
મોબાઈલમાં જોઈને કે ઓલી હીરો મોબાઈલમાં ઓલી આવે હિરોઈન કે જોવા જાય એટલે છોડી ના પાડે કે આજ મને નથી ગમતી, પણ ઓલી ફોટાવાળી તને નથી આવવાની પેલા હિરોઈન.
હમ હમ. વાહ વાહ વાહ. પશુ પ્રત્યે કેવો પ્રેમ હતો?
પોતાના છોકરા જેવો પ્રેમ, પોતાના છોકરા કરતાં માવતર જેવો અધિક પ્રેમ.
વાહ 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 વાહ.
પોતાના બાળકો અને પોતે બીજા કોઈને પાલવતા જ નથી અત્યારે, કોઈને મા બાપ નથી પાલવતા ને શહેરમાં તો કે તમે આજ ઉધરા ખાઓ કાં તો કે બહુ બોલ બોલ કરો હો.
હમ હમ હમ. હા. હમ હમ હમ.
અમે રાતે બે વાગે એક વાગે ઉઠી ઉઠીને, હા, રાતે એક બે વાગે ઉઠીને ખેતી કરવા બળદ દોડીને ખે હાથેડે અને હાંકવા જતા.
એક બે વાગે ઉઠતા રાત્રે.
ઘી દૂધ હે સવારમાં શિરામણીના બાજરીના રોટલા ને ઘી હતું, અત્યારે તો બિસ્કિટ આપી દે હવાર મુઠે એવા.
હા. હા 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 હા. વાહ વાહ.
હવે શું તાકાત હોય?
હા હા હા. ભલાઈ ભાઈ તું પ્યારા કરી લે, પૂરો તું પ્રેમનો પ્યાલો ભરી લે, જવાની તો જવાની ચાર દિનમાં, આ વડવાઓના વડલા નીચે બેસી તું થોડો ઠરી લે. હાલ આપણે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના મેતાસર ગામમાં છીએ અને હાલ તો સવિતા નારાયણ જે છે તે પશ્ચિમ દિશામાં આથમી રહ્યા છે. સંધ્યાનું ટાણું છે ને વડીલો જે છે તે ગામના ડાયરે વડીલો બેઠા છે, ડાયરામાં બેઠા છે અને ગામના ડાયરેથી આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનના સુખ અને દુઃખને ખૂબ નજીકથી જોયા છે, તડકા અને છાયાને ખૂબ નજીકથી જોયા છે. ત્યારે વધુ વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. શું નામ છે દાદા તમારું?
મારું નામ જયરામભાઈ રામજીભાઈ પ્રજાપતિ, સિત્તેર વાળા.
કેવડી ઉંમર હશે દાદા? દાદા સિત્તેર વર્ષની તમે ઉંમર જોઈ છે, પહેલાનો સમય પણ જોયો છે, અત્યારનો સમય જુઓ છો, પહેલાનો સમય કેવો હતો દાદા?
હા, પહેલાંનો સમયની તો વાત જ નહીં થાય એવું.
વાહ વાહ. હમ.
અમે રાતે બે વાગે એક વાગે ઉઠી ઉઠીને, હા, રાતે એક બે વાગે ઉઠીને ખેતી કરવા બળદ દોડીને ખે હાથેડે અને હાંકવા જતા.
એક બે વાગે ઉઠતા રાત્રે. વાહ વાહ
બપોરે બાર વાગે એટલે છોડીને ભાત ખાઈને આરામ કરતા, પણ સાંજના સાત વાગ્યા સુધી ખેતી કરતા.
વાહ વાહ વાહ.
હા, એવી ખેતી કરતા.
હમ એટલી મહેનત હતી.
હા, એટલી ઘણી મહેનત.
હમ પછી તો પેલા દાદા બળદ ગાડું એવું હતું, અત્યારે તો બળદ ગાડું કે જોવા નથી મળતું.
બળદગાડા બળદગાડામાં બેસી બેસીને ગયેલા ને બળદ હાંકીને ગયેલા.
હમ.
પાછા ખેતીનું કામ પતે એટલે બળદને ઘાસ ના હોય એટલે ચારવા માટે ખેતરમાં જતા, શેઢા ચારવા.
વાહ વાહ.
હા, આવું
હમ પછી બળદ પ્રત્યે ગાડા પ્રત્યે પ્રેમ કેવો હતો, પશુ પ્રત્યે કેવો પ્રેમ હતો?
ઘણો પ્રેમ, પોતાના છોકરા જેવો પ્રેમ, પોતાના છોકરા કરતાં માવતર જેવો અધિક પ્રેમ.
વાહ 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 વાહ.
ખૂબ સરસ વાત કરી દાદાએ કે જે માવતરને જેટલો છોકરા પ્રત્યે, પોતાના દીકરા પ્રત્યે પ્રેમ હોય એટલો જ જે છે પહેલાના સમયમાં બળદોને પણ એટલા જે છે પ્રેમ આપવામાં આવતો. બળદગાડું જે છે પહેલા ખૂબ હતું, જે કામમાં આવતું હતું. આજે બળદગાડા ઓછા થતા જાય છે. તમારું નામ શું છે દાદા?
મારું નામ નાનજીભાઈ જુગાભાઈ.
તમારી ઉંમર કેવડી છે?
મારે પંચોતેર વર્ષ.
દાદા, પંચોતેર વર્ષની ઉંમર છે. અત્યારનો સમય તમે જોઈ રહ્યા છો.
હા હા
અત્યારે આપણે જોઈએ તો અત્યારે ચારે બાજુ ભાગદોડ છે.
હા હા હા
અત્યારના સમયમાં ચારે બાજુ લોકો જે છે ભાગદોડ કરી રહ્યા છે.
ભાગદોડ કરી રહ્યા.
પહેલા આટલી ભાગદોડ જોવા મળતી કે સંતોષ ને શાંતિ હતી?
સંતોષ અને શાંતિ હતી.
વાહ વાહ.
ઘરે ભેંસો રાખતા, ગાયો રાખતા, હાથથી વલણ વલવતા.
હમ હાથથી.
એનું હા એનું ઘી દૂધ હે સવારમાં શિરામણીના બાજરીના રોટલા ને ઘી ગોળા હતું.
હમ હા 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 વાહ વાહ.
અત્યારે તો બિસ્કિટ આપી દે સવાર મુઠે એવા. હવે શું તાકાત હોય?
હા હા હા
દહીં દૂધના બહુ ખોરાક સારા હતા અને પ્રેમ રાખતા, ગાયો ભેંસો પર ખૂબ પ્રેમ રાખતા, ઢોરો ચરાવવા જતા અને ખેતર માથે લીલો મોલ ઊભો હોય તાણે આનંદ રહેતો ખૂબ.
હા હા. હમ હમ વાહ વાહ. દાદા, તમે વાત કરી કે પેલા છાસુને જે છે હાથેથી કરતા પેલા, એમાં ઈ છાસમાં ને અત્યારની આ મોટરની છાસમાં કઈ ફેર લાગે તમને?
હા બોલો ને. હા, હાથી ઘોડાના ફેર સાહેબ, એટલે દૂધ જેવી સાથ લાગતી.
વાહ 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 વાહ.
માખણ ઓલા જેવું ના આવે.
હા
પછી એમ કહેવાતું કે ઘી જે છે, ઘી થતું હોય તો ચાર ઘર સુધી સુગંધ આવતી, રોટલા થતા હોય તો સુગંધ આવતી.
હા હા, સુગંધ આવે. રોટલા થતા બાજરીના તો સુગંધ આવતી સાહેબ, એટલે ખાવાની મજા આવે.
વાહ વાહ વાહ
મહેમાન કોઈ આંગણા આવે તો આમ આનંદ હતો.
વાહ વાહ વાહ
અત્યારે મહેમાન આવે કે ક્યારે જશો તમે, એવું ક્યારે આવે ને ક્યારે જશો.
વાહ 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 વાહ. હમ હમ કેવો હતો આતિથ્ય, મહેમાન ગતિ કેવી હતી?
હા, બે દિવસ ત્રણ દિવસ રોકાય પછી કે ના હવે જાઓ જવું હતો.
વાહ વાહ વાહ.
અને ઝાપા સુધી એમને વળવા જતા.
હમ
અત્યારે તો ઘરેથી કે આવજો કે હારું આવજો કે
હા. હમ અત્યારે તો દાદા મહેમાન આવે એટલે હોટલમાં જમવા લઈ જાય કા પંજાબી ખવડાવે.
હા, હોટલમાં. હા,
પેલા મહેમાન આવતા તમે શું જમાડતા બધા?
પહેલાં અમે જમાડતા લાપસી, દાળ ભાત, લાડવા હોય, દેશી ખાણું જ હોય.
વાહ વાહ. હમ હમ હમ
અને ઉતાવળથી મહેમાન આવ્યા હોય રોટલા ટાણે તો એને ઘી ગોળ આપી દેતા અને શાકને રોટલા આપી દેતા બાજરીના, તો એમને આનંદ ખૂબ હતો, પેટ ભરીને ખાતા ખૂબ સરસ.
હમ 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 વાહ વાહ. હમ વાહ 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 વાહ. સંપ કેવો હતો પરિવારમાં? અત્યારે જો આપણે દાદા જોઈએ, અત્યારે મકાન મોટા છે પરંતુ રહેવાવાળા અંદર ઓછા છે, અને પેલા પાંચ છ ભાઈઓ હોય, કદાચ આખું પરિવાર હોય, સાથે રહેતા, ભલે મકાનમાં કદાચ છત ન હોય, પરંતુ અત્યારે એવું ક્યાંય દેખાઈ નથી રહ્યું.
પરિવારમાં હા,
એનું શું કારણ લાગે તમને?
એનું કારણ આ બધી હાઈફાઈ જીવન જીવન જ છે, બાકી કંઈ બીજું કારણ છે નહીં.
હમ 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 વાહ વાહ.
હવે હાઈફાઈ જીવન જીવવું હોય અને પોતાના બાળકો અને પોતે બીજા કોઈને પાલવતા જ નથી.
હમ હમ
અત્યારે કોઈને મા બાપ નથી પાલવતા ને શહેરમાં તો કે તમે આજ ઉધરા ખાઓ કાં તો કે બહુ બોલ બોલ કરો હો, એટલે ગમે નહીં એમને.
હમ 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 હા. હમ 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 હા હા. હમ હમ હમ
ગામડાની જે મજા હોય ને એ શહેરમાં મજા નથી.
વાહ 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 વાહ.
જે ગામડામાં ઉકાળો હોય એવો શહેરમાં નથી.
હા હા. હમ
તમે આવો ને ગમે ત્યારે આવો તો ચા પાણીનું પૂછે, જમવાનું પૂછે કે રોટલા પાણી ખાધા.
હા. હમ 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 હા હા હા.
અત્યારે કોઈ પૂછે નહીં.
ખૂબ સરસ વાત કરી દાદાએ ગામડાની કે ગામડામાં તમે કદાચ અજાણ્યા બનીને આવો અને અહીં તમને ચા પાણીનું પૂછાય છે, અને અમે આ ગામમાં આવ્યા, અમને કોઈ ઓળખતું નથી ને છતાં અમને અહીંથી ચા પાણીનું પણ પૂછવામાં આવ્યું. અને આ ગામડાની મીઠાશ છે. અમે ગામડે ગામડે ફરતા હોઈએ છીએ અને શહેરમાં કદાચ આપણે રહેતા હોઈએ છીએ, શહેરની ગલીઓમાં ફરતા હોઈએ છીએ, આખો દિવસ સોશિયલ મીડિયાની ગલીઓમાં ફરતા હોઈએ છીએ, પરંતુ આ સાચો પ્રેમ છે તે તમે ગામડે આવો તો જ તમને કદાચ ખબર પડે. તમારું નામ શું છે દાદા?
ના ભાઈ, કાનજીભાઈ.
હમ તમારી ઉંમર કેવડી છે?
નેવું વર્ષ.
દાદા, નેવું વર્ષની તમારી ઉંમર છે અને અમે જોયું તમે અમે આવીએ ત્યારે તમે ચાલીને આવતા હતા, હજી પણ ચાલી શકો છો. અત્યારે નાના બાળકો હોય કે યુવાનો પણ ચાલી નથી શકતા એટલું બધું, એનું શું કારણ છે?
પેલો ખોરાક સારા હતા.
હા.
હા, ખાવા પીવાનું સારું બધું.
હમ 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 શું શું ખોરાક હતા પેલા?
હા, જીન ગોર ને, હે, ખોરાક જીન ગોર આલે ભાત મેં.
પેલા શું ખોરાક હતા એવા? વાહ વાહ વાહ.
હા હા,
હમ
બાજરીના રોટલા હોય.
બાજરીના રોટલા.
હમ કેટલા રોટલા ખવાઈ જતા પેલા?
હા, રોટલો તો અડધો ખવાય પડે.
પેલા
પેલા કેટલા ખાઈ જતા?
હા, આ કોઈ ખાય ને અડધો ખાય, જે જે ખાય માથે આ તો રે ને.
આખો ખાઈ જતા, આખો.
હમ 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 તમને દાદા અત્યારનો સમય કેવો લાગે?
હા, સારું.
તમે તો નેવું વર્ષનો આખો સમય જોયો છે, એક યુગ પલટતા જોયો છે, કેવો સમય લાગે અત્યારનો?
અત્યારે તો હા, અત્યારે તો બધું એવું જ બધું આયા કે ચેદી જાય એવું.
હા. હમ કેટલો બદલાવ લાગે છે તમને યુગમાં?
હા, ઘણો બદલાવ, હું જ કહું ને.
હમ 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 ખૂબ સરસ વાત કરી.
હા, બદલાવ ઘણો.
અને આ વડીલો જે છે તે એક આખો યુગ જે છે તે પલટી ગયો છે અને તેની વચ્ચે ઊભેલા છે, તેને ઉંમરે બેઠેલા વડીલો છે. કદાચ એમની પાસે બેસો તો તે જૂની વાતો જે છે તમને જાણવા મળશે. દાદા, શું કહેશો, અત્યારે તો આ મોબાઈલ આવી ગયા છે આટલા બધા, અને આપણે કોઈ હારે વાત કરવી હોય તો ફોનમાં વાત કરી શકીએ. પહેલા તમે શેમાં કરતા?
પહેલાં તો અમે હવે પહેલાં તો સમાચાર મોકલતા અને દસ પૈ પંદર પૈસાની ટપાલ આવતી, ટપાલ લખી અને આજ લખીને પોસ્ટમાં કસાડા નાખી, પછી આઠ દાડે ત્યાં પહોંચતી.
હા હા. વાહ. હમ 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 હા
એવી રીતે કરતા, તાણે સમાચાર મળે. અને અત્યારે તો તરત આ ફોન ચાલુ કર્યો નહીં, ત્યાં આગળ પહોંચ્યું નહીં તો ખબર પડી જાય.
હા હા હા. હમ હમ પછી પેલા લગ્નની કંકોત્રી ને એવું કઈ રીતે મોકલતા?
લગ્નની કંકુતરી કોરા કાગળ લાવતા, કોરા કાગળમાં લખી અને કંકુના છાંટલા નાખી અને પછી મોકલતા.
હા. વાહ વાહ વાહ.
અને અમુક બહુ આઘે હોય તો પોસ્ટમાં રવાના કરતા, પંદર પચીસ પૈસાની ટિકિટ લગાવીને રવાના કરતા.
હમ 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 અત્યારે તો મોબાઈલ કંકોત્રી દાદા આવી ગઈ, મોબાઈલમાં કંકોત્રી મોકલે છે, એ કેવું લાગે તમને?
મોબાઈલ એ તો હવે સાહેબ અમને આમાં ખબર જ નહીં પડતી, મોબાઈલની કંકુતરી કેવી રીતની આવતી એ આ છોકરાઓને ખબર પડે.
હમ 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 પછી દાદા લગ્નમાં પેલા મહેમાન કેટલા દી અગાઉ આવી જતા હતા? અત્યારે તો થાળી પડે ત્યારે મહેમાન આવે, થાળી ઉપડે એટલે મહેમાન જાય. પેલા કેટલા દી અગાઉ આવી જતા?
અમે જાતે અઠવાડિયું અઠવાડિયું મોરથી જીલાઈ, આ અઠવાડિયું.
હા. હમ હમ
તાણે તો બધા કામ બધા હાથે કરવાના, લાકડા ફાડવાના, ચૂલું ગાળવાની, તપેલા ઉટકવાનો, બધું જાતે કરવાનું આવે.
હા. હમ એ બધું જાતે કરતા ભેગા મળીને.
હા, અનુવન.
હમ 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 હમ
અને અત્યારે તો બધું ડિસકોન્ટ્રાક્ટ થઈ ગયું.
હમ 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 કેવી મજા આવતી ત્યારે લગ્નમાં?
તાણે તો મજા ખૂબ આવતી હો.
વાહ વાહ.
અને અત્યારે તો બપોરે જમે નહીં કે અત્યારે બાઇક ચાલુ કર્યું નહીં, ગાડી હોય તો ગાડી ચાલુ કરે, રવાના.
હા હા. અત્યારે પણ દાદા દાદા ડીજે ને એવું બધું આવી ગયું છે. પેલા તમે શેના ઉપર રાસ રમતા કે એવું કરતા?
હા, જબર. ઢોલ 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 ઉપર, ઢોલ ઉપર, ઢોલનું કોંડારું પડે બૈરાનું.
ઢોલ ઉપર. હમ હમ આ ડીજે તમને ગમે?
ના, ડીજે તો હવે અમને ગમતું નહીં, પણ શું કરીએ કહો, અમારું ચાલે નહીં.
કેમ ના ગમે?
આ જમાનાની હવાના હિસાબે અમારું ના હાલે.
કેમ ના ગમે ડીજે તમને? હમ
એટલે કે આ રહ્યું તો પણ વાગતું નથી ને આયા કે ના કંઈ સંભળાય.
હમ હમ હમ
અને ઓલું તો ઢોલ વાગતો હોય, બૈરા ગાણા ગાતા હોય, મીઠું લાગે.
હા હા હા.
અને આ તો આ કણે કંઈ સંભળાય ને કશું નહીં. અને ઓલું તો બધા શાસ્ત્રી ગાણા હતા, બધા સતયુગ વખતના.
હમ વાહ વાહ વાહ. હમ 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 તો ખૂબ સરસ વાત કરી રહ્યા છે વડીલો, પહેલાના સમયને યાદ કરી રહ્યા છે. દાદા, પહેલા જમ લગ્નમાં જમણવારમાં શું શું રાખતા? અત્યારે તો થાળીમાં સમયને એટલું ભોજન હોય છે, પહેલા શું રાખતા જમણવારમાં?
ના ના, પહેલાં તો લાડવા રાખતા, લાપસી રાખતા અને શીરો, આ ત્રણ વસ્તુ જમણમાં.
હા. હમ તોય કેટલી નવાઈ લાગતી.
તો નવે સારામાં સારું ઘી ચોખ્ખું વાપરવાનું, બાકી આનંદથી જમતા.
હમ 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 તોય મજા આવતી લગ્નની વાટ જોતા કે લગ્ન આવી રહ્યા છે, જમવાનું મળશે.
હા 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 હા
અત્યારે તો કે દાદા નવાઈ નથી. પેલા કોઈ ગામમાં જે છે બળદ આવતા તો પણ જે છે ગોળધાણા વેચાતા, કોઈ ખબર પડતી.
હા
અત્યારે ઓડી આવી જાય ગામમાં, કદાચ ગાડીઓ આવી જાય તો ખબર નથી પડતી.
હા હા. ના ના, હમણે અમારે લગ્ન હતા ને, અમારે ભાણાને બહુ હે પીએચડી થયેલા,
એનું શું કારણ છે? નવાઈ નથી. હા. હમ
તે પછી શીરો કર્યો સુજીના લોટનો, કે મજા આવી ગયો ગામડામાં જમવાની, શીરો ખાવાની.
વાહ વાહ. હમ હમ વાહ વાહ વાહ.
કે
અત્યારે દાદા પછી બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું બહુ ગમે. તમને ગમે શહેરમાં રહેવા જવું?
શહેરમાં અમને ગમતું હતું, પણ અમારા બધા છોકરાઓ શહેરમાં હે.
હા, શું કારણ છે? ગામડામાં શું એવી મજા છે દાદા?
ગામડામાં મજા હે ને, એ નાના નાના છોકરા અઠવાડિયું અઠવાડિયું રહેતા કે હેડો ગામડે જતા રહી, દિવાળી કરવા મજા આવશે કે.
હા, શું મજા છે ગામડાની?
હા, ફટાકડા ફોડશું, શેમમાં જઈશું, લીલા એવા કપાસને એવું બધું જોઈશું, મજા આવશે કે.
હમ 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 હમ
શહેરમાં એવું કોઈ પાડોશી પૂછે નહીં,
હમ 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 આજે દાદા આટલી બધી સગવડ વધી છે, આજના યુવાનો પાસે આટલી સગવડ છે, પરંતુ તમને લાગે છે કે મનથી ખરેખર શાંત હોય કે સુખી હોય એવું મનથી લાગે છે તમને અંદરથી?
કોઈ અમારી જોડે બેસવા જ માગતા નથી. અમદાવાદ જઈએ એટલે આખો દાડો દોડધામ ચાલુ જ હોય એમને.
હમ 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 હા હા હા.
ગમે એવું હોય તો મિલીને જતા રહે.
અમારે નોકરી જવું કાંઈક ધંધા માટે જવું હોય, બેસે નહીં જોડે.
હમ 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 પેલા પછી દાદા ડાયરા થતા, તમે બધા ભેગા થઈને બેસતા, એકાબીજીની વાતો કરતા, સગાવાલાની વાતો થતી.
આ ચો આ
અત્યારે કોઈ બીજાના સગાવાલાને ઓળખતા પણ નથી એકબીજાને.
ના ના ના, ચોરે બેઠતા
એટલે પેલા કેવી ડાયરો કેવા થતા, કેવી મજા આવતી?
આ પાંચ દસ જણા બેઠતા જ હોય માણસો, ચા પાણી થતા હોય.
હા.
કોઈના લગ્ન ઘરે લગ્ન હોય ને તો બધા જતા.
વાહ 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 વાહ.
અત્યારે કોઈ જાય જ નહીં, પાડોશીમાં લગ્ન હોય તો હવના કામે જતા રહો, કોઈ ઘેર જ ના હોય.
હા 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 હા. હમ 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 હમ
આમ શહેરમાં તો બહુ મજા માણતા માણસો લગ્નની.
હમ હમ અત્યારે પછી બધા બેઠા હોય તો આખો દિવસ મોબાઈલમાં હોય છે દાદા, એ કેવું લાગે? તમે એક યુવાનને જો આખો દિવસ મોબાઈલમાં હોય છે, કેવું લાગે તમને?
મોબાઈલ નાના જવાનિયા જુએ ને એટલે એમનું એક તો ભણતર બગડવાનું જ છે સાહેબ, એક યુવાની બગડશે.
હમ હા હા હા. હમ
મોબાઈલમાં જોઈને કે ઓલી હીરો મોબાઈલમાં હોય આવે હિરોઈન કે જોવા જાય એટલે છોડી ના પાડે કે આજ મને નથી ગમતી, પણ ઓલી ફોટાવાળી તને નથી આવવાની પેલા હિરોઈન, એ જોતા નથી.
હમ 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 વાહ વાહ વાહ. તમે દાદા હમ તમે દાદા ભણેલા છો?
ચોથું જ ભણેલો હું,
ચાર ભણેલા છો. હમ પેલાના ભણતરમાં ને અત્યારના ભણતરમાં શું ફેર લાગે?
હાથી ઘોડા ફેર્યા તારે.
હમ હમ પેલા કેવું ભણતર હતું દાદા?
સાદું ભણતર, સારું ભણતર.
હમ પેલા તો દાદા તમે જે છે હિસાબ મોઢે કરતા બધા.
હા,
અત્યારે તો કોકે યુવાનને તમે કહો કોલેજ કરેલો હોય કે હિસાબ કરવાનો તો સીધો મોબાઈલ કાઢશે.
તરત હા મોબાઈલમાં જ.
એનું શું કારણ છે? પેલા શું હિસાબમાં તમારે શું ભણવામાં આવતું?
પહેલાંમાં અમારે ગણિત સારું હતું, એકથી વીસ સુધીના આંક કમ્પ્લીટ બધાને આવડવા જ જોઈએ એવો સાહેબ શીખવાડતા.
હમ હમ હમ
અત્યારે કોઈ દસ સુધી આંક શીખતા નહીં, સીધા મોબાઈલ ઉપર જ કામ કરવાનું દરેક માણસોએ.
હા હા. હમ હમ હમ
અત્યારે આખો યુગ ફરી ગયો, ઝડપી યુગ થઈ ગયો.
હમ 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 આ ભણતર અત્યારનું કેવું લાગે તમને?
અત્યારનું ભણતર તો સારું જ છે, પણ જે આખો દાડો મોબાઈલમાં જુએ ને છોકરાઓ એ ખોટું.
હમ હમ પછી દાદા પેલા શિક્ષકો મારતા, અત્યારે તો કઈ નથી એવું, પણ પેલા શિક્ષકો મારતા કે લાઠી વાગે ચમચમ ને વિદ્યા આવે ચમચમ, એવા જે કહેવતું કહેવાતી.
હા, મારતા. હા, આમ કાન બૂટ ચાલીને ઉઠ બેઠ કરાવે સાહેબ.
હા હા હા.
મોડા જઈએ તો કે ગુનો કર્યો ને તો ઉઠ બેઠ કરાવે અને પછી બેહવા દે શાળામાં.
હમ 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 હા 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 હા.
હા, અંગૂઠા પકડાવે, ઉપર ચોક મૂકે.
હમ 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 હા, ઉપર ચોક મૂકે પછી?
હા, ચોક ના પડવો જોઈએ. હા હા, ચોક પડે ફેર ના રહેવાનું પછી, એવું કહેતા સાહેબ, કડક હતા સાહેબ.
હા, ચોક પડે છે. હા. હમ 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 હમ. તો આ છે ગામને ડાયરે બેઠેલા વડીલો, ગામને ઓટલે બેઠેલા વડીલો, જેમને પહેલાંનો સમય જોયો છે, અત્યારનો સમય જોઈ રહ્યા છે. એક આખું યુગ બદલી ગયો છે અને એમની વચ્ચે તેઓ ઊભા છે. બે યુગ વચ્ચે તેઓ જે છે આજે ઉમરો બનીને ઊભા છે. અને વડીલો પાસે જરી વાર થોડી વાર બેસો તો તમને ખબર પડે કે પહેલાંનો સમય કેવો હતો. કદાચ આજકાલ આપણે અનેક મોટિવેશનલ સ્પીકરોને સાંભળતા હોઈએ છીએ, પરંતુ આ વડીલો પાસે બેસીને થોડો એમનો સંઘર્ષ જાણો અને જીવન જે છે કેટલું સરળ છે તે તેમની પાસેથી જાણો તો જીવનમાં ઘણું જાણવા મળશે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આઠના ટકોરે ગામના ડાયરેથી vaat gujarati પર.